તો મિત્રો, ડાયાબિટીસના ક્રોનિક કોમ્પ્લિકેશનો કેટલા ભયાનક અને ઘાતક છે તેનું વર્ણન કરી અને દર્દીને કોઈ ગભરાવાનો કે ડરાવવાનો હેતુ આ વિડીયોનો નથી, પરંતુ આપણે જ્યારે ડાયાબિટીસના કોમ્પ્લિકેશનની ભયાનક વાસ્તવિકતા જાણતા હોઈએ તો આપણે એ કોમ્પ્લિકેશન અવોઇડ કરવા માટે જાગૃત રહીએ. એટલા માટે આપણે આ વિડીયોમાં ડાયાબિટીસના ક્રોનિક કોમ્પ્લિકેશનો કેટલા ખરાબ છે એ સમજશું. મિત્રો, આપણે આગળના વિડીયોમાં પણ જોયું કે જ્યારે દર્દીને શરૂઆતમાં કોમ્પ્લિકેશન ના થાય ત્યારે દર્દીને ડાયાબિટીસના લીધે કોઈ તકલીફ ના થતી હોય, એટલે દર્દી છે ડાયાબિટીસ કંટ્રોલ કરવા માટે એટલા બધા સભાન ના રહે, એટલા બધા એક્ટિવ ના રહેતા હોય. અને એકવાર જ્યારે કોમ્પ્લિકેશન થાય ત્યારે એ કોમ્પ્લિકેશન પછી આપણે કેર કરવાથી પણ આપણે રિવર્ટ કરી શકતા નથી, એટલે કે આપણે કોમ્પ્લિકેશનને બદલી શકતા નથી. અને ઘણીવાર કોમ્પ્લિકેશન થયા પછી દર્દી ઈચ્છે તો પણ આપણે એ કોમ્પ્લિકેશન સારું કરવા માટે જે અમુક પરેજીઓ રાખવી, જેવી કે ફિઝિકલ એક્ટિવિટી, શારીરિક કસરતો કરવી, અમુક ઉંમર અમુક કોમ્પ્લિકેશન પછી કરી ના શકતા હોય, તો આપણે જ્યારે ડાયાબિટીસના કોમ્પ્લિકેશન વિશે પહેલેથી જ જાગૃત હોઈએ તો આપણે એને અવોઇડ કરવા માટે, એટલે કે અટકાવવા માટે પૂરતા પગલાં લઈ શકીએ. નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર ભરતભાઈ સોનાણી. આપણે આ વિડીયો સિરીઝમાં આ વખતે વાત કરી રહ્યા છીએ ડાયાબિટીસ વિશે. મિત્રો, આપણે આગળના બે વિડીયોમાં જોયું કે નોર્મલ બ્લડ શુગર કંટ્રોલ થવાની ક્રિયા શું હોય તથા એમાં કઈ રીતે ગડબડ થતી હોય, એના લીધે ડાયાબિટીસ થતી હોય, એટલે કે ડાયાબિટીસ કેમ થાય, કોને થાય, એ બધી વસ્તુ આપણે આગળના વિડીયોમાં જોયું. હવે આપણે આ વિડીયોમાં જોઈશું કે ડાયાબિટીસના લક્ષણો શું હોય તથા ડાયાબિટીસના લીધે કેવા કેવા કોમ્પ્લિકેશનો થઈ શકે. તો મિત્રો, સૌથી પહેલા આપણે જોઈએ કે ડાયાબિટીસના લક્ષણો શું હોય. તો મોટા ભાગના દર્દીમાં ડાયાબિટીસમાં શરૂઆતમાં ડાયાબિટીસના લીધે કોઈ જ લક્ષણો ના હોય. જ્યારે દર્દીને ડાયાબિટીસના કોમ્પ્લિકેશનો થાય ત્યારે જ એના લક્ષણો દેખાવાનું શરૂ થતું હોય. એટલે કે જ્યારે શરૂઆતમાં દર્દીને કોઈ પણ ડાયાબિટીસનું કોમ્પ્લિકેશન ના હોય ત્યારે દર્દીનું બ્લડ શુગર બસો, ત્રણસો કે ચારસો સુધી હોય તો પણ દર્દીને કોઈ તકલીફ ના અનુભવાતી હોય એવું બની શકે. છતાં પણ અમુક લક્ષણો એવા છે કે જે ડાયાબિટીસમાં સામાન્ય રીતે જોવા મળતા હોય, તો એવા લક્ષણો આપણે જોઈ લઈએ કે ડાયાબિટીસના લક્ષણો કેવા હોય. મિત્રો, ડાયાબિટીસના લક્ષણોમાં જોઈએ તો વધુ પડતી તરસ લાગવી, એટલે કે વારંવાર પાણી પીવાનું મન થવું, વારંવાર પેશાબ જવો, આ ઉપરાંત વધારે પડતી ભૂખ લાગવી, વધારે ભૂખ લાગવાથી જમવાનું વધુ લેવાતું હોય છતાં પણ વજનમાં ઘટાડો થાય, એટલે કે અનઇન્ટેન્શનલ વેટ લોસ થાય. તમે કોઈ ડાયટિંગ કે કસરત ના કરતા હો છતાં પણ વજનમાં ઘટાડો થતો હોય તો એ ડાયાબિટીસનું લક્ષણ હોઈ શકે. આ ઉપરાંત ફટીગ, એટલે કે વારંવાર થોડી કાર્ય કરવામાં થાક લાગવો, શરીરમાં નબળાઈ લાગવી, એ પણ ડાયાબિટીસના લક્ષણો હોઈ શકે.
આ ઉપરાંત બ્લરિંગ ઓફ વિઝન એટલે કે આંખે ઓછું દેખાવું થવું, જે ડાયાબિટીસમાં રટાઇનોપથીના લીધે થવાની શક્યતાઓ રહેતી હોય, એટલે આંખે ઓછું દેખાવાનું થવું એ પણ ડાયાબિટીસનું લક્ષણ હોઈ શકે. આ ઉપરાંત બીજા લક્ષણોમાં જોઈએ તો ફ્રીક્વન્ટ સોર થ્રોટ અને ઇન્ફેક્શન એટલે કે વારંવાર ઇન્ફેક્શન લાગવું એ પણ ડાયાબિટીસના લીધે રોગ પ્રતિકારક શક્તિ ઓછી થવાના લીધે થતું લક્ષણ હોઈ શકે. આ ઉપરાંત બીજા લક્ષણોની અંદર જોઈએ તો ઇરેક્ટાઇલ ડિસફંક્શન એટલે કે જાતિ પ્રોબ્લેમ થવા, આ પણ ડાયાબિટીસનું એક અર્લી લક્ષણ હોઈ શકે. આ ઉપરાંત ડાયાબિટીસનું કોમન લક્ષણ જોઈએ તો નાના નાના ઘાવ થતા હોય, એટલે કે કંઈ પણ નાનું સૂનું વાગતું હોય તો એમાં રૂજ આવવામાં વાર લાગતી હોય, પાક થતો હોય એટલે કે ઇન્ફેક્શન થતું હોય, તો આ બધા ડાયાબિટીસના લક્ષણો હોઈ શકે. મિત્રો, આ પ્રકારના અમુક ઉંમર પછી કંઈ પણ લક્ષણો હોય તો આપણે ડાયાબિટીસનો રિપોર્ટ કરાવતું રહેવું જોઈએ. જો એક સામાન્ય જાગૃત નાગરિક તરીકે આ લક્ષણો ના હોય તો પણ ચાલીસ વર્ષની ઉંમર પછી આપણે રેગ્યુલર બ્લડ શુગર કરાવતું રહેવું જોઈએ, કેમ કે આપણે જોઈએ મોટાભાગના લોકોમાં ડાયાબિટીસના લક્ષણો ના હોય, એસિમ્ટોમેટિક હોય, એટલે કે આપણે બ્લડ શુગરનો રિપોર્ટ કરાવીએ તો જ આપણને ખબર પડે કે આપણને ડાયાબિટીસની શરૂઆત છે કે નહીં, જેથી કરીને આપણે રેગ્યુલર ડાયાબિટીસનો રિપોર્ટ કરાવતું રહેવું જોઈએ. મિત્રો, હવે આપણે આ વિડીયોનો બીજો પાર્ટ જે અગત્યનો છે એના વિશે જોઈએ, એટલે કે ડાયાબિટીસના કોમ્પ્લિકેશન વિશે જોઈએ. મિત્રો, આપણે આગળના વિડીયોમાં પણ જોયું એમ ડાયાબિટીસના દર્દીને ડાયાબિટીસના લીધે શરૂઆતમાં કંઈ ના થતું હોય, તકલીફ ના અનુભવાતી હોય, પરંતુ ડાયાબિટીસના કોમ્પ્લિકેશનના લીધે દર્દીને મોર્બિડિટી તથા મોર્ટાલિટી એટલે કે દર્દીને જીવનમાં શારીરિક હેરાનગતિ તથા મૃત્યુ થવાની શક્યતાઓ ડાયાબિટીસના લીધે ઘણી વધી જતી હોય છે. મિત્રો, ડાયાબિટીસના કોમ્પ્લિકેશન થવાના સમયને આધારિત આપણે બે પ્રકારમાં વહેંચી શકાય, એક્યુટ કોમ્પ્લિકેશન અને ક્રોનિક કોમ્પ્લિકેશન. એક્યુટ કોમ્પ્લિકેશન એટલે કે અચાનક થતું કોમ્પ્લિકેશન અને ક્રોનિક કોમ્પ્લિકેશન એટલે લાંબા સમયે થતું કોમ્પ્લિકેશન. મિત્રો, ડાયાબિટીસના એક્યુટ કોમ્પ્લિકેશનમાં મેઇનલી બે ત્રણ પ્રકારના કોમ્પ્લિકેશન થતા હોય, એમાંથી બે કોમ્પ્લિકેશન અગત્યના છે. પહેલું ડાયાબિટીક કીટો એસિડોસિસ અને બીજું હાઇપોગ્લાયસેમિયા. સૌથી પહેલા આપણે જોઈએ ડાયાબિટીક કીટો એસિડોસિસ, ડીકેએ, શોર્ટમાં જેને ડીકેએ કહેતા હોય. તો ડાયાબિટીક કીટો એસિડોસિસ મોટાભાગે ટાઈપ વન ડાયાબિટીસ એટલે કે જુવેનાઇલ ડાયાબિટીસ, જે ઓલમોસ્ટ જન્મજાત નાના બાળકથી થતું ડાયાબિટીસ હોય એમાં વધુ જોવા મળતું હોય, પરંતુ ઘણીવાર ટાઈપ ટુ ડાયાબિટીસ એટલે કે મોટી ઉંમરે થતા ડાયાબિટીસમાં પણ જોવા મળતું હોય. તો ડીકેએ શું છે એ સમજવા માટે આપણે જોઈએ કે જ્યારે શરીરમાં ઇન્સ્યુલિનની ડેફિશિયન્સી એટલે કે ઇન્સ્યુલિનની કમી હોય અને એની સામે એના ઓપોઝિટ હોર્મોન જેવા કે ગ્લુકાગોન, કેટાકોલામાઇન, કોર્ટિઝોલ આ પ્રકારના હોર્મોન જ્યારે વધુ હોય ત્યારે શરીર ગ્લુકોઝનો ઉપયોગ એનર્જી માટે ના કરી શકે.
જ્યારે ગ્લુકોઝનું એનર્જી તરીકે ઉપયોગ ના કરી શકે ત્યારે એના અવેજીમાં શરીર છે એ એનર્જી તરીકે અમાઇનો એસિડ અને ટ્રાઇગ્લિસરાઇડનો ઉપયોગ કરે. હવે જ્યારે અમાઇનો એસિડ અને ટ્રાઇગ્લિસરાઇડનો ઉપયોગ કરે ત્યારે એના બાય પ્રોડક્ટ સ્વરૂપે ફ્રી ફેટી એસિડ અને ગ્લિસરોલ પ્રોડક્ટ ગ્લિસરોલ બનતું હોય શરીરમાં. હવે આ ફ્રી ફેટી એસિડ અને ગ્લિસરોલનું બ્રેકડાઉન થઈ અને એમાંથી કીટોન બોડી બનતા હોય, એટલે કે બ્લડની અંદર ધીમે ધીમે કીટોન બોડી જમા થવા માંડે, વધવા માંડે. એને આપણે ડાયાબિટીક કીટો એસિડોસિસ એટલે કે ડીકેએ કહેતા હોઈએ. હવે ડીકેએના લક્ષણોની અંદર જોઈએ તો દર્દીને વોમિટિંગ થવું, આ ઉપરાંત શ્વાસમાં તકલીફ થવી, જેમાં દર્દી ઊંડા અને ફ્રીક્વન્ટ એટલે કે બહુ ઝડપથી શ્વાસ લેવા માંડે, ડિહાઇડ્રેશન એટલે કે શરીરમાં પાણી ઘટી ગયું હોય એના લક્ષણો આવતા હોય. આ ઉપરાંત દર્દી શરૂઆતમાં લિથાર્જિક એટલે કે સૂનમૂન હોય એવું લાગે, પછી ધીમે ધીમે દર્દીનું લેવલ ઓફ કોન્શિયસનેસ એટલે કે જાગૃતતા ઓછી થતી હોય અને દર્દી ધીમે ધીમે કોમામાં જતું રહે, એવું બેભાન થઈ જાય એવું પણ બનતું હોય. આ ઉપરાંત ઘણીવાર દર્દીનું બ્લડ પ્રેશર એકદમ ઘટી જવાથી દર્દી સર્ક્યુલેટરી શોકમાં જાય અને દર્દીનું મૃત્યુ નીપજે એવું પણ બનતું હોય છે. આ ઉપરાંત ડાયાબિટીસનું બીજું એક્યુટ કોમ્પ્લિકેશન છે હાઇપોગ્લાયસેમિયા. હાઇપોગ્લાયસેમિયા એટલે કે શુગરનું ઘટી જવું. હાઇપોગ્લાયસેમિયા પણ એ પણ એક અગત્યનું ખૂબ જાણવા જેવું કોમ્પ્લિકેશન છે, કારણ કે હાઇપોગ્લાયસેમિયા એક એવું કોમ્પ્લિકેશન છે કે જો એનું યોગ્ય સમયે જાણી અને સારવાર કરવામાં ના આવે તો દર્દી બેભાન થઈ જાય, કોમામાં જાય તથા મૃત્યુ થઈ શકે એ પણ બની શકતું હોય. તો મિત્રો, હાઇપોગ્લાયસેમિયા એટલે કે શુગર ઘટી જવું એ મોટા ભાગે દર્દીએ ડાયાબિટીસની ગોળી અથવા તો ઇન્સ્યુલિનનો ઓવરડોઝ લઈ લીધો હોય, એટલે કે વધુ પડતો ડોઝ લઈ લીધો હોય, અથવા તો દવા નિયમિત લીધી હોય પરંતુ જમવાનું ટાઈમે ના જમ્યા હોય, એટલે કે જમવાનું સ્કીપ કર્યું હોય તો શુગર ઘટી જવાની સમસ્યા કોમનલી જોવા મળતી હોય. એટલે કે ડાયાબિટીસના દર્દીએ દવામાં દવા લેવામાં પણ કાળજી રાખવી જોઈએ અને નિયમિત જમવાનું પણ કાળજી રાખવી જોઈએ. હવે હાઇપોગ્લાયસેમિયાના લક્ષણની અંદર જોઈએ તો શરીરમાં ધ્રુજારી આવવી, પરસેવો વળી જવો, આંખે ઓછું દેખાવું, આ પ્રકારના લક્ષણો જોવા મળતા હોય. આ ઉપરાંત સ્કિન છે એ ભીની અને એકદમ ફીકી થઈ જતી હોય. શરૂઆતમાં દર્દીને થોડું સૂનમૂન હોય એવું લાગે, પછી ધીમે ધીમે દર્દીનું લેવલ ઓફ કોન્શિયસનેસ ઓછું થતું હોય અને ઘણીવાર દર્દી બેભાન થઈ જાય, આ પ્રકારના લક્ષણો દર્દીમાં જોવા મળતા હોય. તો મિત્રો, જ્યારે આ પ્રકારના લક્ષણો દર્દીમાં જોવા મળતા હોય ત્યારે દર્દી આ પ્રકારના લક્ષણો હાઇપોગ્લાયસેમિયાના છે એવું જાણી અને પોસિબલ હોય તો બને ત્યાં સુધી પહેલા અર્જન્ટ બ્લડ શુગરનો રિપોર્ટ ઘરે મશીન રાખતા હોય તો કરવો જોઈએ, અને જો વધુ તકલીફ હોય તો રિપોર્ટ કરતા પહેલા પણ તાત્કાલિક જ દર્દીને કોઈ પણ શુગરી ફૂડ એટલે કે કંઈ પણ શુગરવાળું ખાવાનું કે પીવાનું, જેવું કે ગ્લુકોઝનું પાણી છે, ચોકલેટ છે, ખાંડ છે, એવી કોઈ પણ ગળી વસ્તુ છે તાત્કાલિક દર્દીને આપી દેવી જોઈએ.
અને જો આ વસ્તુ આપવાથી મોટાભાગે હાઇપોગ્લાયસેમિયા દર્દીને હોય તો બહુ ટૂંક સમયમાં તે દર્દીને એકદમ ફટાફટ રિકવરી આવી જતી હોય. જો આવું આપવા છતાં પણ પંદર વીસ મિનિટ રિકવરી ના આવે તો હાઇપોગ્લાયસેમિયાના બદલે બીજું કોઈ પણ આ થવાનું કારણ છે એવું માનીને દર્દીને તાત્કાલિક ડૉક્ટર પાસે અથવા તો હોસ્પિટલ પાસે લઈ જવા જોઈએ. આ ઉપરાંત ત્રીજું ડાયાબિટીસનું એક્યુટ કોમ્પ્લિકેશન છે ડાયાબિટીક ફૂટ ઇન્ફેક્શન, એટલે કે ડાયાબિટીસના લીધે પગમાં કે અન્ય કોઈ ભાગમાં સડો થવો. મિત્રો, ડાયાબિટીસનું ફૂટ ઇન્ફેક્શન એ ઘણો વિશાળ ટોપિક છે, એને આપણે અલગ જ એક વિડીયોમાં ફૂલ્લી આપણે સમજશું, એ વિડીયોમાં ડિટેલમાં ચર્ચા કરીશું. અત્યારે આપણે ડાયાબિટીસના બીજા ક્રોનિક કોમ્પ્લિકેશન વિશે જોઈએ. તો મિત્રો, ડાયાબિટીસના ક્રોનિક કોમ્પ્લિકેશનો કેટલા ભયાનક અને ઘાતક છે તેનું વર્ણન કરી અને દર્દીને કોઈ ગભરાવાનો કે ડરાવવાનો હેતુ આ વિડીયોનો નથી, પરંતુ આપણે જ્યારે ડાયાબિટીસના કોમ્પ્લિકેશનની ભયાનક વાસ્તવિકતા જાણતા હોઈએ તો આપણે એ કોમ્પ્લિકેશન અવોઇડ કરવા માટે જાગૃત રહીએ. એટલા માટે આપણે આ વિડીયોમાં ડાયાબિટીસના ક્રોનિક કોમ્પ્લિકેશનો કેટલા ખરાબ છે એ સમજશું. મિત્રો, આપણે આગળના વિડીયોમાં પણ જોયું કે જ્યારે દર્દીને શરૂઆતમાં કોમ્પ્લિકેશન ના થાય ત્યારે દર્દીને ડાયાબિટીસના લીધે કોઈ તકલીફ ના થતી હોય, એટલે દર્દી છે ડાયાબિટીસ કંટ્રોલ કરવા માટે એટલા બધા સભાન ના રહે, એટલા બધા એક્ટિવ ના રહેતા હોય. અને એકવાર જ્યારે કોમ્પ્લિકેશન થાય ત્યારે એ કોમ્પ્લિકેશન પછી આપણે કેર કરવાથી પણ આપણે રિવર્ટ કરી શકતા નથી, એટલે કે આપણે કોમ્પ્લિકેશનને બદલી શકતા નથી. અને ઘણીવાર કોમ્પ્લિકેશન થયા પછી દર્દી ઈચ્છે તો પણ આપણે એ કોમ્પ્લિકેશન સારું કરવા માટે જે અમુક પરેજીઓ રાખવી, જેવી કે ફિઝિકલ એક્ટિવિટી, શારીરિક કસરતો કરવી, એ અમુક ઉંમર અમુક કોમ્પ્લિકેશન પછી કરી ના શકતા હોય. તો આપણે જ્યારે ડાયાબિટીસના કોમ્પ્લિકેશન વિશે પહેલેથી જ જાગૃત હોઈએ તો આપણે એને અવોઇડ કરવા માટે એટલે કે અટકાવવા માટે પૂરતા પગલાં લઈ શકીએ. તો મિત્રો, ડાયાબિટીસના કોમ્પ્લિકેશન વિશે જોઈએ તો એક એવું કહી શકાય, diabetes adversely affects almost all organ of body, એટલે કે ડાયાબિટીસ શરીરના દરેક અંગ ઉપર ખરાબ અસર કરે છે. તો એની અંદર આપણે વિગતવાર જોઈએ તો સૌથી પહેલો ડાયાબિટીસની અસર આપણે હૃદય ઉપર જોઈએ, એટલે કે ડાયાબિટીસને લીધે હૃદય ઉપર કેવી ખરાબ અસર થતી હોય એ જોઈએ. તો મિત્રો, ડાયાબિટીસના લીધે હૃદય પર થતી ખરાબ અસરોમાં સૌથી પહેલું જોઈએ તો કોરોનરી આર્ટરી ડિઝીઝ, એટલે કે ડાયાબિટીસને લીધે હૃદયને હૃદયના મસલને સપ્લાય કરતી જે કોરોનરી નસ છે એ બ્લોક થાય, એના લીધે હાર્ટ એટેક એટલે કે માયોકાર્ડિયલ ઇન્ફેક્શન થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. આ ઉપરાંત બીજું કોમ્પ્લિકેશન જોઈએ તો heart failure, congestive heart failure. Heart failure થવાના કારણમાં મેઇનલી ડાયાબિટીસમાં આપણે જોઈએ એમ નસો ખરાબ થાય એટલે મસલને બ્લડની સપ્લાય ઓછી થતી હોય, એના લીધે હૃદયનું પમ્પિંગ ઓછું થાય. આ ઉપરાંત ડાયાબિટીસની મસલ ઉપર ડાયરેક્ટલી ખરાબ અસર, જેને આપણે માયોપથી કહેતા હોય, એટલે કે ડાયાબિટીસના લીધે માયોપથી થાય, એના લીધે હૃદયનું પમ્પિંગ ઓછું થતું હોય. આ ઉપરાંત ડાયાબિટીસ છે એ શરીરની પેરિફેરલ નસો એટલે કે આખા શરીરની જે દૂરની નસો છે એને ખરાબ કરતી હોય, એના લીધે હાઇપરટેન્શન એટલે કે બ્લડ પ્રેશર થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. જ્યારે વધારે પડતા બ્લડ પ્રેશરની વધારે પડતા બ્લડ પ્રેશરની અગેન્સ્ટમાં હૃદયનું પમ્પિંગ કરવામાં આવે ત્યારે પણ હૃદયનું ફેલર એટલે કે હૃદયનું પમ્પિંગ ઓછું થવાની શક્યતાઓ રહેતી હોય.
હવે મિત્રો, ડાયાબિટીસ અને હૃદય રોગ વિશે વાત કરીએ, એટલે કે હાર્ટ એટેક અને ડાયાબિટીસ વિશે વાત કરીએ તો પણ બે મુદ્દા અગત્યના સમજવા જેવા છે. પહેલી વસ્તુ, જ્યારે ડાયાબિટીસની અંદર એમઆઈ એટલે કે હાર્ટ એટેક આવે ત્યારે મોર્બિડિટી અને મોર્ટાલિટી એટલે કે મૃત્યુની સંભાવના છે એ જ્યારે સેમ એટેક નોન ડાયાબિટીક વ્યક્તિને આવે એના કરતાં મૃત્યુની સંભાવના બમણી રહેતી હોય છે. એટલે કે એટેક આવવાની શક્યતાઓ તો વધુ રહે, આ ઉપરાંત જ્યારે એટેક આવે ત્યારે એમાંથી રિકવરીની થવાની શક્યતાઓ ડાયાબિટીસમાં ઓછી રહેતી હોય, એટલે કે મૃત્યુની શક્યતાઓ વધુ રહેતી હોય. આ ઉપરાંત બીજું અને અગત્યનું સમજવા જેવી વસ્તુ એ છે કે આપણે આગળ જોઈશું કે ડાયાબિટીસમાં ન્યુરોપથી થાય. ન્યુરોપથી થાય એટલે કે આપણી ચેતાની ચેતાતંતુની નસો સુકાતી હોય. જે રીતે પગમાં ચેતાતંતુની નસો સુકાય અને સંવેદના ઓછી થઈ જાય, પગમાં આપણને કોઈ પણ ખબર ના પડે, સંવેદના જતી રહે, એ જ રીતે હૃદયમાં જ્યારે ઓટોનોમિક નર્વસ સિસ્ટમની ન્યુરોપથી થતી હોય એના લીધે ડાયાબિટીસના દર્દીને જ્યારે એટેક આવે ત્યારે દર્દીને દુખાવાનો અનુભવ બહુ ઓછો થતો હોય, શરૂઆતમાં દુખાવાના દુખાવાનો અહેસાસ ના થાય. એના લીધે દર્દીને માસિવ એટેક આવે ત્યાં સુધી દુખાવાની ખબર ના પડે અને દર્દીને સારવાર લેવામાં મોડું થતું હોય. એટલે કે દર્દીને નોર્મલી જે હાર્ટ એટેકના લક્ષણો આવવા જોવે એ ના દેખાય, એના લીધે દર્દીને સારવાર લેવામાં મોડું થવાથી દર્દીના રિકવરી પ્રમાણમાં ઓછી આવે અને મૃત્યુની સંભાવના વધુ રહેતી હોય. આ ઉપરાંત ડાયાબિટીસની બીજું કોમ્પ્લિકેશન છે ન્યુરોપથી. ન્યુરોપથી એટલે કે ચેતાતંતુની નસોને ડેમેજ થવું, ચેતાતંતુની નસો ખરાબ થવી. આપણે નોર્મલી ચેતાતંત્રની અંદર જોઈએ તો ત્રણ પ્રકારની નસો આવેલી હોય. સેન્સરી કે જે બહારના શરીરના ભાગમાંથી સંવેદના મગજ સુધી પહોંચાડવાનું કામ કરતી હોય એને સેન્સરી નર્વ્સ કહેવાય. મોટર નર્વ્સ એટલે કે મગજમાંથી જે સંદેશો હોય એ બહારના સ્નાયુ સુધી લઈ એ પ્રમાણે જે સ્નાયુને મૂવમેન્ટ આપવાનું હોય એને મોટર્સ નર્વ કહેવાય. અને ત્રીજી નર્વ્સ છે ઓટોનોમિક નર્વસ સિસ્ટમ, જે શરીરમાં બોડીને નોર્મલ પરિસ્થિતિમાં બેલેન્સ રાખવા માટે કામ કરતી હોય, જે શરીર પોતાના રીતે ડિસાઇડ કરીને એ નર્વ્સ પાસેથી કામ લેતું હોય. હવે ડાયાબિટીસની અંદર આ ત્રણેય પ્રકારની જે ચેતાતંતુઓ છે, એટલે કે સેન્સરી, મોટર અને ઓટોનોમિક, ત્રણેય પ્રકારની નર્વસ સિસ્ટમને ડેમેજ થતું હોય. હવે આ નર્વ ડેમેજ થવાના લીધે શરીરના અમુક ભાગમાં, ખાસ કરીને ઉદાહરણ જોઈએ તો પગના ભાગમાં સંવેદના જતી રહેતી હોય, એના લીધે અહીંયા કોઈ ટ્રોમા થતું હોય, કંઈ પણ આપણને વાગતું હોય તો ખબર ના પડે. આ ઉપરાંત જે ઓટોનોમિક નર્વસ સિસ્ટમ છે એ ભાગમાં નોર્મલી ઘાવ રૂજવા માટે જે અમુક ક્રિયા કરતી હોય એ ના કરી શકે, એના લીધે ધીમે ધીમે આપણને ડાયાબિટીક ફૂટ ઇન્ફેક્શન એટલે કે પાક થવાની શક્યતાઓ એ બધી વસ્તુ વધુ રહેતી હોય. આ ઉપરાંત બીજા અંગો ઉપર પણ ન્યુરોપથીના લીધે કેવી ખરાબ અસર થતી હોય એ આપણે આગળ જોઈશું. અહીં આપણે માત્ર એટલી નોટ કરીશું કે જેટલું ડાયાબિટીસ અનકન્ટ્રોલ હોય અને જેટલા લાંબા સમય સુધી તમે ડાયાબિટીસ સાથે વિતાવો એટલું ડાયાબિટીક ન્યુરોપથી વધુ થવાની શક્યતાઓ રહેતી હોય.
હવે આપણે ત્રીજું ડાયાબિટીસનું કોમ્પ્લિકેશન જોઈએ, રટાઇનોપથી, ડાયાબિટીક રટાઇનોપથી, એટલે જેને આપણે સાદી ભાષામાં ડાયાબિટીસ આંખમાં ઉતર્યું એવું પણ કહેતા હોઈએ. ડાયાબિટીક રટાઇનોપથીની અંદર જે એટલે કે આપણે આંખનો પડદો હોય એની અંદર જે માઇક્રો સર્ક્યુલેટરી નસો હોય, એટલે માઇક્રો સર્ક્યુલેશન હોય, એની અંદર એવા ફેરફાર થતા હોય કે એના લીધે જે માઇક્રો વેસલ્સ હોય એ એ પ્રકારની વેસલ બને, એકદમ પુઅર ક્વોલિટીની અને ફ્રાયેબલ વેસલ્સ બનતી હોય, જેના લીધે એ આંખના પડદાની નસો છે એની અંદર ઘણીવાર ઇસ્કેમિક એટલે કે લોહી નહીં મળવાનો પ્રોબ્લેમ, અથવા તો ઘણીવાર એ નસ ઇઝીલી ફ્રાયેબલ હોય એટલે ફાટી જાય, એટલે કે હેમરેજ થઈ જવું, એટલે કે હેમરેજિક પ્રોબ્લેમ થતા હોય. આ રટાઈનાના આ બધા પ્રોબ્લેમના લીધે ધીમે ધીમે આંખે દેખાતું ઓછું થતું હોય એને આપણે ડાયાબિટીક રટાઈનોપથી કહેતા હોઈએ. આ ઉપરાંત ચોથું કોમ્પ્લિકેશન જોઈએ ડાયાબિટીક નેફ્રોપથી. આપણે જોયું કે ડાયાબિટીસ શરીરની દરેક અંગને, દરેક અંગની વેસલ્સને એટલે કે નસોને નુકસાન કરતી હોય, તો એના ભાગ સ્વરૂપે કિડનીની અંદર જે આપણે લોહીની ફિલ્ટ્રેશન કરતી નસો હોય એ નસોને ડાયાબિટીસના કારણે ડેમેજ થાય, એના કારણે ધીમે ધીમે કિડનીનું ફંક્શન ઓછું થતું હોય, એના કારણે કિડની ફેલ થતી હોય, ધીમે ધીમે કિડનીનું કામ કરવાનું બંધ થાય અને આપણે ડાયાબિટીક નેફ્રોપથી કહીએ. જ્યારે દર્દીને ડાયાબિટીસની સાથે સાથે બ્લડ પ્રેશર હોય ત્યારે ડાયાબિટીક નેફ્રોપથી થવાની શક્યતાઓ ઘણી બધી વધી જતી હોય. દર્દીને જ્યારે ડાયાબિટીસના લીધે નેફ્રોપથી થાય, ધીમે ધીમે ક્રિએટિનિન વધુ થાય, તો દર્દીને કમ્પ્લીટ કિડની ફેલર થઈ અને ડાયાલિસિસ ઉપર જીવવું પડતું હોય અથવા તો કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવાની જરૂર પડતી હોય. હવે ડાયાબિટીસનું પાંચમું ક્રોનિક કોમ્પ્લિકેશન જોઈએ તો માઇક્રોવાસ્ક્યુલર ડિઝીઝીસ, એટલે કે શરીરની દરેક અંગની માઇક્રોવાસ્ક્યુલર એટલે કે નાની નાની વેસલ્સ, લોહીની નસો હોય એને ડેમેજ થઈ થતું નુકસાન. હવે માઇક્રોવાસ્ક્યુલર ડિઝીઝની અંદર જોઈએ તો શું શું ફેરફાર થાય? તો આપણે આગળ જોયું કે હૃદયની અંદર નસોને ડેમેજ થવાથી હાર્ટ એટેક, હાર્ટ ફેલિયર થવો. આ ઉપરાંત મગજની નસોને ડેમેજ થવાથી મગજની અંદર પેરાલિસિસ થવું એટલે કે લકવો થવો જેવી સમસ્યાઓ થતી હોય. આ ઉપરાંત માયોનેક્રોસિસ એટલે કે આપણા શરીરના સ્નાયુની માઇક્રો નસને ડેમેજ થવાથી મસલ વેસ્ટિંગ એટલે કે શરીર સુકાઈ જવું, નબળાઈ આવવી, કમજોરી આવવી, આ બધા લક્ષણો થતા હોય. આ ઉપરાંત પેરિફેરલ વાસ્ક્યુલર ડિઝીઝ એટલે કે પગની નસોને પૂરતું લોહી ના પહોંચે, એના લીધે પગની પિંડીઓ ઉકળવી, હાલવામાં પગ ફાટવા જેવી તકલીફ થતી હોય. આ ઉપરાંત નસો ખરાબ થવાના લીધે પગના છેડાના ભાગ સુધી પૂરતું લોહી ના મળી શકે તથા સાથે સાથે ન્યુરોપથી થતી હોય, એના લીધે ડાયાબિટીક ફૂટ ઇન્ફેક્શન એટલે કે ડાયાબિટીસમાં થતો પગનો સડો થવો જેવા કોમ્પ્લિકેશન જે માઇક્રોવાસ્ક્યુલર સર્ક્યુલેટરી ડિઝીઝ છે એના કારણે થતા હોય. હવે ડાયાબિટીસનું છઠ્ઠું કોમ્પ્લિકેશન છે ડાયાબિટીક ફૂટ. જનરલી ડાયાબિટીસના લીધે પગની અંદર કોઈ પણ ચાંદુ પડવું, ઇન્ફેક્શન થવું, ગેંગ્રીન થવું, આ બધા કોમ્પ્લિકેશનને આપણે ડાયાબિટીક ફૂટ કહેતા હોઈએ કોમનલી. ડાયાબિટીક ફૂટ એટલે કે ડાયાબિટીસમાં થતો પગનો સડો છે એ એમ્પ્યુટેશન એટલે કે પગ કાપવાનું સૌથી કોમન, ટ્રોમા સિવાયનું સૌથી કોમન કારણ છે. મિત્રો, ડાયાબિટીક ફૂટ એટલે કે ડાયાબિટીસમાં પગનો સડો એ એવું કોમ્પ્લિકેશન છે કે જેને યોગ્ય ધ્યાન રાખવામાં આવે તો આપણે એને અટકાવી શકતા હોઈએ છીએ, એટલે આપણે આને એક અલગ જ વિડીયોમાં જોઈશું, એની ડિટેલમાં આપણે ચર્ચા કરીશું. સાતમું ડાયાબિટીસનું ક્રોનિક કોમ્પ્લિકેશન છે ડિક્રીઝ ઇમ્યુન રિસ્પોન્સ, એટલે કે રોગ પ્રતિકારક શક્તિ ઓછી થવી. ડાયાબિટીસમાં ઓવરઓલ શરીરમાં જે ફેરફાર થતા હોય દરેક અંગમાં, એની સાથે સાથે ઓવરઓલ ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ પણ ઓછી થતી હોય. આ ઉપરાંત આઠમું કોમ્પ્લિકેશન છે skin infection and fungal diseases, એટલે કે ડાયાબિટીસમાં જનરલી સ્કિનની અંદર ઇન્ફેક્શન વધુ થવું, ફંગલ ઇન્ફેક્શન એટલે કે ધાધર વધુ થવી, આ બધી શક્યતાઓ વધુ રહેતી હોય છે, કારણ કે ડાયાબિટીસમાં ઓવરઓલ ઓટોનોમિક નર્વસ સિસ્ટમની ન્યુરોપથી થાય, આ ઉપરાંત રોગ પ્રતિકારક શક્તિ ઓછી થતી હોય એટલે આ પ્રકારના ઇન્ફેક્શન થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. નવમું ક્રોનિક કોમ્પ્લિકેશન છે સેક્સ્યુઅલ ડિસફંક્શન, એટલે કે ઇરેક્ટાઇલ ડિસફંક્શન. ડાયાબિટીસના લીધે લોહીની માઇક્રો નસોને ડેમેજ થતું હોય, આ ઉપરાંત આપણે જોયું કે ન્યુરોપથી એટલે કે ચેતાતંતુને ડેમેજ થતું હોય, એના લીધે દર્દીને ઇરેક્ટાઇલ ડિસફંક્શન થતા હોય, સેક્સ્યુઅલ ડિસફંક્શન થતું હોય. ઘણીવાર દર્દીને ડાયાબિટીસના લીધે સૌથી કોમન પહેલું લક્ષણ છે એ સેક્સ્યુઅલ વીકનેસ એટલે કે સેક્સ્યુઅલ ડિસફંક્શન જોવા મળતું હોય છે. તો મિત્રો, આ પણ એક ડાયાબિટીસનું ક્રોનિક કોમ્પ્લિકેશન છે. આ ઉપરાંત દસમું કોમ્પ્લિકેશન છે પેરિઓડોન્ટલ ડિઝીઝ, એટલે કે પેઢાના રોગો. ડાયાબિટીસના લીધે પેઢામાં રોગો થવું, પાયોરિયા થવું, ઇન્ફેક્શન થવું જેવી શક્યતાઓ પણ વધુ રહેતી હોય. આ ઉપરાંત જોઈએ તો એવું કહી શકાય કે ડાયાબિટીસના લીધે લાંબા સમયમાં ડાયાબિટીસ લાંબા સમય ડાયાબિટીસ રહેવાથી શરીરના દરેક અંગ ઉપર ખરાબ અસર થતી હોય. એની અંદર થોડા એક્ઝામ્પલ જોઈએ તો માયોનેક્રોસિસ, એટલે કે સ્નાયુની અંદર જ્યારે માઇક્રો નસોને ડેમેજ થતું હોય ત્યારે એના લીધે ધીમે ધીમે આપણા સ્નાયુ છે એ સુકાઈ જતા હોય, સ્નાયુની નબળાઈ આવતી હોય. આ ઉપરાંત હિયરિંગ લોસ, એટલે કે ઘણીવાર ડાયાબિટીસના લીધે કાનની નસો સુકાતી હોય, એના લીધે ધીમે ધીમે સાંભળવાનું ઓછું થવું એટલે કે બહેરાશ આવી જેવા રોગો થતા હોય. આ ઉપરાંત ડાયાબિટીસના લીધે ન્યુરોપથી, જે રીતે પગ ઉપર ન્યુરોપથી થાય, બીજા અંગમાં ન્યુરોપથી થાય, એ રીતે આંતરડાની જે મુવમેન્ટ કંટ્રોલ કરતી જે નસો હોય એની ન્યુરોપથી થાય, એટલે કે આંતરડામાં નોર્મલી જે આંતરડાની મુવમેન્ટ દ્વારા ખોરાક આગળ ધકેલવાની ક્રિયા હોય એ ઓછી થતી હોય, એટલે કે ગેસ્ટ્રોપેરેસિસ, એન્ટેરોપેરેસિસ થતું હોય, જેના લીધે પેટ ભારે લાગવું, અપચો થવો, કબજિયાત જેવી અનેક સમસ્યાઓ થતી હોય. તો મિત્રો, ડાયાબિટીસ એવું કહી શકાય કે લાંબા સમયે શરીરના દરેક અંગને ડેમેજ કરતું હોય, એટલે કે ડાયાબિટીસના લાંબા સમય રહેવાથી અનેક પ્રકારના કોમ્પ્લિકેશન થતા હોય. તો આપણે જ્યારે ડાયાબિટીસની શરૂઆત હોય ત્યારે જ તે અને આપણે ડાયાબિટીસમાં બ્લડ શુગર કંટ્રોલ કરવા માટેની પૂરેપૂરી કોશિશ કરીએ, જેથી આપણે મિનિમમ એટલે કે શક્ય હોય એટલા ઓછા કોમ્પ્લિકેશનનો સામનો કરવો પડે. આ પ્રકારનું ધ્યાન રાખી આપણે ડાયાબિટીસના કોમ્પ્લિકેશનથી બચીએ. મિત્રો, આપણે ડાયાબિટીસ વિશે એજ્યુકેશન સિરીઝમાં વિડીયો હજી પણ આગળ જોઈશું, જેની અંદર ડાયાબિટીક ફૂટ ઇન્ફેક્શન વિશે જોઈશું, ડાયાબિટીસમાં કેવા પ્રકારના ડાયટ લેવા જોઈએ જેથી ડાયાબિટીસ કંટ્રોલ કરી શકાય એના વિશે જોઈશું. આ ઉપરાંત ઓપરેશનથી ડાયાબિટીસ કઈ રીતે મટી શકે એ પણ આપણે આગળના વિડીયોમાં જોઈશું.
તો મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા નોટિફિકેશન બટન ઓન રાખો, જેથી કરીને આગળનો વિડીયો અપલોડ થાય તો તમને તરત જ માહિતી મળતી રહે. ધન્યવાદ.